હેલો ગાઈસ, પાછું સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં ગાઈસ.
એ
પાછા બંદા ઉતરી ગયા, હું લોડો ગન માથે જ નથી. આ ઓલે લાલ એવું બધા પાસે આ ગાડી ટ્રેન હાલતી લાગે.
એ કોણ ભાઈ? પૂરા
હા
કો
આ રોપ તો કે લીધેલી છે કોઈ ફળવાય. સમીર હાલ બાથવા જવું છે હાલ.
રોપ લીધી.
એ રોપાળો જો માય
લાલ એવું
ઓય લાલ મોટી ભાઈ, લાલ
મોટી ભાઈ.
જો એક
મોટી ભાઈ, મોટી ભાઈ, મોટી ભાઈ નહીં
એમ તો વાત છે ભાઈ, આવું બોલો.
ધીમે ભાઈ યાર
લાલ એવું ભાઈ, લેડી ડોન.
મારો કિલ છે, કોણ લેવાનો થાય છે સોદીનો? લાલ એવું રોપે મારો મારો ક્યાં છે ઈ?
રોપ ફૂલ ડેમેજ, ફૂલ ડેમેજ. રોપમાં જો.
પાછો વહી ગયો રોપમાં.
હા, આવજે. અરે
ફાટી દઈ.
ભરત તું દેખાતો નહીં સમીર મને.
ઓય લાલ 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 સમીરભાઈ, ઓલો કોણ?
કોણ કિલ લઈ ગયો આવું?
ઓય એક બંદો બતાડે છે આમ. ઓય ઓય ઓય
ક્યાં છે ભૂરા? ઈ છે ક્યાં? ઉપર છે કે હેઠે છે?
ઉપર છે, ઉપર
હશે.
આ રહી હેઠે છે.
એટલે છે ભડવો. નેટ લોડ નો કોઈ ભડવો કરી. ઓય આ મને મારે.
એની માને સોદે સોદીનો હાથમાં જ નહીં આવતો.
આ વિકી ભાઈ છે, વિકી.
બેન સોદનો દેખાડ્યો જ નહીં, બોલેલી રો પાટી હતી ને એમાં ને એમાં.
Team wipe out.
ભૂરા રીવા મારજે ટોકન હોય.
હા બરાબર, હું જાઉં છું.
ये तू जो हच हच के जन्म मुझसे बात करती है, ये बस यही बात जमाने को बुरी लगती है,
હા હું મશીન ક્યાં?
तेरी चाहत जो मेरे साथ साथ चलती है,
હા હા
बस यही बात जमाने को बुरी लगती है। કલાકાર શું ભાઈ?
હા, મશીન આમ રહી હોય ભલા.
મશીન ક્યાં?
मैंने एक बार नहीं मशीन बहुत भोसड़ी ना न्या आ
મશીન
હા અરે એ
देखा है पास जोर का है।
યા યા
મશીન નહીં બતાતું.
मैंने एक बार नहीं बान बान देखा है,
ક્યાંય ક્યાંય તો બતાતું તને.
બંધ થાને.
ये तेरे हाथों में मिले प्यार की जो लेखा है,
હા
કામ કરે ભાઈ.
तेरी खुशबू मिली
હા ભાઈ,
આ બંદા અહીંયા ઓલો રિવર પોઈન્ટ પાસે
चाहत। ક્યાં છે? અદે આયા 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 બંદો આયા કરો સોજા ને ગોળી કમારી
ઉપર ઉપર પિસ્તોલ લઈને
એક જ ગોળી છે, એક જ ગોળી ગમે મારી લ્યો. સાચું કહું, એક જ ગોળી કાળિયા છે, એક જ ગોળી.
એક જ ગોળી, એક જ ગોળી પાછળથી મારું આગળથી.
વાહ, બીજા બંદા
એટલે પિસ્તોલ સિવાય ચાલશે નહીં ભાઈ.
જો માતર સોદનો મેડી મારું શું ખતમ લે, ખતમ લે બેરી જાય પેલા.
આગળ બીજા બંદા આવે, રસ આવ્યા.
આવે આવે આયા આવ્યા આવે છે. આ ભીડ કર પડી સમીર.
આયો.
ક્યાં છે બંદા?
લાલ એવું તો આપણી પાસે કોક તો છે જ તે.
એ પાણકા પાસે છે, પાણકા પાસે છે. ઉપર જે પાણકો છે.
ટીક કર, ટીક કર ભાઈ બન, ટીક કર તો દેખાય ક્યાંય. અગર અહીંયા વન ટેપ ખાવું સીધા બે હેઠા ઊભા છે.
હા
સમીર વુડપેકર ઓલા અંદર પડ્યો બો, અહીંયા ગ્લુ વોલ પડી ને
લઈ લીધી, લઈ લીધી.
થઈ ગયું ઠીક.
બરાબર.
જો ભાઈ, જો ભાઈજો ભાઈજો ભાઈજો
એ ટીક કલાકે કરશો શોધી ના. એટલે ડિગ્રી
લા અહીંયા અહીંયા એમ કે છે અહીંયા ને જોતો.
આ નરકોળી ક્યાં છે ભોસડીની?
લા
ભાજી ગયો એલા,
નવરા બેઠો છે. ગોત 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 ગોત
ભાજો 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 એલા.
છે કે આગળ ડિગ્રી ભાઈ 120.
120.
એ 150 માં છે.
એટલામાં કોઈ છે જ નહીં. બોલ ભાઈ બોલ,
ભાગી ગયો ભલામણા.
તો માં સોદા આવજો.
એક જ બંદો હતો સિંગલ,
ગોળી તો મારી છે મને મારી.
લૂંટો હાલો, લૂંટો મળી ગયો. એરિયા આગળ વી આવો બે, સમીરના ભૂરા બે આગળ વી આવો.
કોઈ નહીં
ભોસડી નો કે ગાય નહીં મરાવી નહીં કોઈ નહીં
કોણ
તો કહું કે આગળ એમ.
યો તો સોદીના અહીંયા એરિયામાં હલકા પણ થઈ ગયા હો, દાડે દીએ સીધી.
તે વાત જ એવી કરી ભલામણા કે આગળ વહી આવો ફટ દારા ગમે આગળ બોલે
વાહ, તો હું મારે એવો વિચાર હોય ને તો હું ડાયરેક્ટ એ બંદો આવે છે ને તો હું ડાયરેક્ટ એમ કહું મારી વી આવો એમ.
બંદા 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 બંદા.
હોય ભાઈ બે પ્રકાર આવે.
કોઈ દેખાતું જ નથી.
પાછળ છે કે આગળ છે?
જો ઉપર હું જોતા હું.
નહીં ભાઈ, નહીં ગોળી નહીં કાંઈ નહીં.
એ બંદા બંદા અહીંયા અહીંયા સિંગલ ને ફેલો.
કેટલાક છે સમીર? બાદશું ને તો બધી બાજુ ઠળ પાટી થાય હો ભાઈ.
હાલ તો ખરી.
હોગી તો ગયો છું હું સમીરભાઈ. સમીર એટલી ભાન નથી કે આપણે ટોકન લેવાય પેલા.
લાલ આવ્યું.
લાલ એવું સમીર જોજે.
નીકળ.
ખતમ લે, ખતમ લે.
હાલો મોટા સોનિયા વાળો.
હા
હવે કાંઈ સમીર નો અંદર અસલી રૂપ દેખાણું છે બુરા.
બરોબર છે, બરોબર.
પેલા તો લગભગ કોકે ના પાડી હતી એને. બંદા આવ્યો, બંદા આવ્યો, સ્કોડ આવી, સ્કોડ આવી.
ક્યાંથી? હા બરોબર.
બતાણી
એ આંટી જો સમીર, એ ગ્લુ ફાડી મારો, મારો પેલા મારો એને, મારવા માંડે ને
માર ભાઈ માર માર ભાઈ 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 ભાઈ.
હાલો દેવાય
ભાગી જાય.
ફાટેલી.
જાઓ જાઓ જાઓ, કરો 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 કરો.
એક
બરાબર છે. એક ભાગતો છે જે
વન ટેપ
હા
એ ઇમોટ કર સમીર, એને ઇમોટ કરજે, એને ઇમોટ કરજે.
બની બની હેશટેગ હેશટેગ બની.
કાં ભાઈબંધ, કાં કાં કેમ રહ્યું, કેમ રહ્યું, કેમ રહ્યું? એને કે નાગા મળી મારી બધી ગોળી રીકોલ મારી બોલ, બધી ગોળી. એ કરતા ઓલી કરતા એસકે સારી.
મારે એમ જ થયું પછી
હે
અરે વુડપેકર જેવી કે ગન ને.
એક અડી ને પછી તો હેડ અડી ગયો, મજા આવી ગઈ.
વુડપેકર મને આપશે સમીર કદી.
હા એક મિનિટ જોતી
અત્યારે એક સમય નાખ્યું જ પડશે. લાઈ તો ક્યાં પડી છે
જો અહીંયા પડ્યો ઓ ઓલો બોક્સમાં જો અહીંયા.
ભોસડીના બે માં એક કઈને ગોળી હેડની ઉપરથી ન જાતું હતું. મેં કીધું એકાદી ગોળી વંટે બડી જાય નહીં, અગર બે ને વંટે હું જ મારી લે. મોબાઈલની અંદર રમવામાં કાંઈ મારે કોઈ ડિફિકલ્ટી નથી, પણ છે ને એકચ્યુઅલીમાં મને ક્યારેક ક્યારેક છે ને પીસીની યાદ આવી જાય, ફાવતું નથી.
હા આવ
હું છે લોડા
મારે થાય એમ.
એ બંદો બંદો બંદો
આ રોપમાં આવે,
કઈ રોકવા
આ રોપમાં જો ચમકે ભૂરા, રોપમાં બંધો આવશે ને એટલે રોપ ચમકવા મળશે.
પીળા કલરની સમ.
ઉભો હું જાવ રે.
હા ચમકે છે સમીર, મરવા જાય તો લોડા.
ચલો યાર, મશીન પાસે, મશીન પાસે, મશીન
રેવા દે, રેવા દે સમીર, ઉપર વી આ લાલ
આયો
પાસે બંધો.
એવું છે કે તું લોડા મરતી નો નહીં, એકલો જાસો યાર.
હારે થઈ ગયા.
આડે આડે થઈ જાય,
લાલ આવ્યું તાર પાસે આવ્યું.
હજી નહીં થાવતું.
જો માથે રહ્યો.
મારે એવું ઉભર છે જેકી જેકી બધી બાજુ.
હાલ એક નોક છે, એક નોક છે.
બંદા ક્યાં છે અહીંયા?
અહીંયા આગળ હશે, આગળ હશે.
આ ઉપર ઉપર
હું અંદર કરું પેલા, અગર આ શોધીની બધી બાજુ જ પડશે.
જો બેટા
ઉપર વાળાને દીધો છે કે
આ ઉપર વાળો નોક છે.
એકે જોતી કોને એકે
આ ક્યાં છે
આ જો અહીંયા એકે લઈ લે, મેં ગ્રોઝા લઈ લીધી.
જો ટીકે
ભૂરાભાઈ? ક્યાં છે? એ દઈ દીધી છે. બે બંદા સમીર લાલ પાછળથી બંદો ગયો, ખતમ લે.
હું મરી ગયો છું. એ માર ઠોકો તો આ નેટ નહીં આવતું કે
એ ભૂરા રીવા કર.
બસ થઈ ગયો.
આ એટલું બધું કેમ બ્લડ શરૂ છે અહીંયા?
મને ખબર
મારું છે જો.
મેં ઓલું નાખ્યું હતું.
હજી એક બંદો છે સમીર, ભાગ્યો છે. ભૂરા રીવા માર્યો,
ક્યાં તો ક્યાં?
આ સ્કેનર ની પાસે બંધો, સ્કેનર ની પાસે બંધો.
ભૂરા અહીંયા થઈ જા. હાલો
ઓય આ રહ્યો જો, પાણ કપાય દોડીને આવે. પીપલ
કોક રિવાઈવ કરે, કોક રિવાઈવ કરે.
હા, ન્યા જવી, ન્યા જવી, ત્યાં પણ બધી બાજુ પડશે હો ભાઈ.
રિવાય કરે રિવાય બરોબર બરોબર.
હાલ ને રિવાઈવ કરે પેલા.
ભલે કરતો કરવા જો, જેટલા રીવા થાય એટલા વધારે કી લેશે. મારું નેટ 5 5 7 7 હાલે બોલ.
ઓય ભાઈજો, ઓય ભાઈજો, સિંગલ બંધો છે. માય જાવ એ.
પૂરા તું અમારે હારે થઈ જાય ને
આ બંદો અહીંયા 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 અહીંયા
વાય બંધો, વાય બંધ કરે, વાય વાળાને મારો.
કહું છું એટલે કહું, બધી બાજુ પડશે ભાઈ બન, તમે માનો નહીં મારી.
ક્યાંથી મારતો હતો?
હવે લોકેશન દેખાય વગર કે કઈ નહીં કે ભાઈ બને.
એટલે આ મેપ એવો છે. અળવી ક્યાં કોણ
નવો છે ભાઈ બન, થોડી સમજતા વાર લાગશે, પણ એટલી તો ખબર પડી જાય કે ગોળી ઉપરથી પડી છે કે નીચેથી.
ઉપરથી
પડખામાં.
જો જમણી બાજુ બંધાર્યા, હારે થઈ જો બધા. પૂરા લૂંટ કરી જલ્દી મારે હારે હાલા.
હા હોય તે કીધું એટલે આમ
નો સોતાનો સ્કોપ લઈ લો પેલા,
તો બોલો સર.
કીધું એ
ત્રીજાનો વેસ્ટ લઈ લો. હાલ પૂરા ક્યાં છો? અહીંયા આમથી જમણી બાજુ જવાનું આપણે.
તારી પાછળ આય.
બા અહીંયા બંધા છે નીચે ડાબી બાજુ તે આપણી સી એક્ઝેક્ટલી.
આ તે ના તો હું ફાઈટ લેતો.
કયા ઝોનમાં કોણ બાંધે છે લોડો ઈ?
આ એક સિંગલ બંદો ઉતરો છે.
પૂરા ઓલા પાસે લાલ એવું સમીર, તમારે બે ભાઈ પાસે લાલ આવે.
એલા લે, મારી પાસે કઈ કઈ ગન છે?
આ ગ્લુવલ છે થોડુંક.
ના ના પૂરા શાળા નો તો આપણે ઝોનમાં નથી. ઓલા બે પાસે આવીએ તો પૂરા
અહીંયા ભાઈ અહીંયા અહીંયા અહીંયા
કેટલા બંધા છે અહીંયા સમીર?
બે બે ત્રણ
બે કે ત્રણ?
એક જો ઉડી, એક ઉડાડ્યો.
હાલે ગયો છે હવે સમીર.
હા એક લાલ તો બતાવે યાર.
હા લાગતું તું ત્રીજા ને M60 કોઈ જોતી હોય.
આ કોકે રોપ લીધી,
હા લીધી લીધી લીધી.
મારે કટ્ટો કઈક મુકાઈ ગયો યાર.
કોકે રોપ લઈ લીધી અને રોપ લઈને આગળ ગયો છે પાછળ ગયો છે એ નથી ખબર.
હા બતાવે તો છે પીળું પીળું કે.
હજી કોકે લીધી.
એ અંદર હશે રોપમાં આગળ વહી ગયો છે ભૂંડો ફૂલ. હાલો વહી આવો,
બે જાવ હાલો બે જાવ
હું રોપમાં આગળ જાઉં છું.
ભૂરા બે જાવ બરોબર.
હાલ ભાઈ ઓહો જતાડો બાય બાય.
પુષ્પાનો
ગાડીઓ
આગળ તૈયાર ઉભા બંદા સોચે રોપમાં. સમીર છે કે ઉતરવું પડશે વેલા હાર.
ઓર્ડર.
બે બંદા છે, બે બે ડેમેજ છે.
કોઈ ભૂરા ઉતર
હાલ એક નોક છે. એ
અરે લોડા કીધું તું સોદિયા.
ભૂરા ઉતર ઉતર ઉતર
ઝાડની માથે બે બંદા છે, આવતા નહીં.
ઓય પાછળની સાઈડ છે યાર.
સમીર ઉતરો હું કામ?
કીધું
પાછા ચડી ગયો.
પાછળ
ભાઈ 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 એ ઝોનમાં છે મને ખબર છે ભાઈ બન, ચિંતા કરો હું રીવા કીધી દે.
ભાગી જાઓ, ભાગી જાઓ, ભાગી જાઓ, ભાગી જાઓ.
મારી પાસે 1000 ટોકન છે સમીર.
મારા 25 છે ને.
તો આય
આયો
એને કહું છું પાછળ બંધાય.
પણ એને ના પાડું છું લોડાને રોપમાં સડીમાં સડીમાં કાગળ ઉતરી જવું પડે ભાઈ બન. ત્યાં ગાંડ ઓડે સડતા વાર ન લાગે એરિયામાં.
આ એ બધું ઓળા ચડે છે કે
સમીર હું રમેશ કરે તું લોડા?
હું આવું છું પછી.
ન્યા રોપમાં ચડાવે છે.
હા આવું તો
શોપ ક્યાં છે?
આ વાહ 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 સરસ.
સબ ડાઈ બાજુ
આ રીવા કરે
ઉતર સમીર ઉતર. ન્યા
એટલે અંદર ઉતરી ગયો.
આ હું
ઓરિયન
હોય નહીં આ જો
thank you, એક નંબર ભાઈ બન, કવર મસ્ત.
અરે ભાઈ અરે ભાઈ
સમીર રીવા કરજે તું. સમીર તું રીવા કરજે, મારી પાસે મેડિકલ બલાલ નથી
હા બરોબર.
કર્યા.
હા
સનોલ નીકળ. એ તમે ઝોનમાં જજો.
એમ બે ઝોનમાં પડી તો
આ તો જો
હું છે પણ સોજા કે લૂંટાઈ ન કરું ગરીબ. હાલ તાર સનોલ નીકળજે.
ફકીર
આ રસ્તો ક્યાં છે અહીંયા?
ઇજ્જત ખબર.
આવું
એ મેડિકલ વો
એ આ હલવાઈ ગયો આખે આખો.
સર ઓલું ક્યાં છે રસ્તો?
હાલે હોશ
હું નીકળી ગયો આજ.
હું નીકળી જાય એકલો થોડો ભાઈ રે પડ્યો રે કે અહીંયા ભાગો.
કોણ મેરું પૂરા.
ભાઈ આવો
પૂરા ભાઈ પાછા ગેન ફાટી ગયું.
એ આગળ બંદા
એને આ સોકી ફાળી મારે છે. આ
ઉડાડજે ઉડાડજે, આયા ઉડે.
ના ના કાંઈ ઉડાડો નહીં, મારો સનડો જો એકવાર દેખાય છે.
હા
ઝોનમાં ભાગું છું એટલે. અને મેડિકિટ લંડ જેટલી પ્લસ થાય છે.
ઓલો હળગાવે છે, ઓલો હળગાવી સડો
હે
સેનેડાને લાલ
તું સમીર આઈ પાલ ને,
સડો હળગા ને મારો કાળી ગાડી લઈને ભાગું છું.
હું એ કાલે ગાડી લઉં છું પાછી.
બોલો
સમીર આવજે આગળ ઝોનમાં, ઝોનમાં શોપ છે. આય આય પાણીમાં જ કાઢી દીધી.
બોલે વર્ષ હળગાઈ નાખ્યો સડો.
એ શાંતિ રાખ ને યાર.
નહીં રે ભાઈ શાંતિ, શું છે બાજી લેવાનું છે.
મોરે મોરો.
તમે શોપે શોપે શોપે.
ક્યાં છો બેઠે?
હા રે શોપ અહીં
પૂરા નો બોલે જીએ કરો ના તો અહીંયા પા
પૂરાનું રીવે કરી દે. તું સો ક્યાં? એ બંદા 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 સમીર
વાહ એ કાંઈ નો ઘટો.
કાઈ ઘટે
કરી દીધો મેં
ક્યાં પા?
ઓ
કર્યો. હા સમીર આ બંદા આવે અહીંયા ખબર એ ફળ નહીં ગયો લોડાવે.
આયો આયો આયો.
બધો ક્યાં બોલાય લે માથે થોડું ડાયરેક્ટ
પૂરા માથે બાથે ને શાળા નહીં કરવા ભાઈ, બહુ ભૂંડું મારે.
ક્યાં બોલ આવીએ.
સમીર ઘરની માથે છે ઉપલે
મારે પાસે સેન્ડર છે ધાગોરા હોડ પેકરમાં.
અરે યાર બાય લો
ઉપર. મારી પાસે મેડિકિટ કેટલી? મેડિકિટ નથી સમીર, કેટલી મેડિકિટ છે?
મારે પાસે 5 કાઢો બે.
લાલ કલર ના
હા હાલ તો સમીર ઉપર ઉપર ભૂરો ન્યા તું તેરો સાહેબ
એ ગાડી આવી સનડ આવ્યો.
આ કોઈ નહીં.
આપણને નહીં અડે તું ઉપર રહીને ખાલી.
આ પા અહીંયા છો ને. એ અડે ગોળી અડે છે.
ઓય બીજેથી મારે છે ભલા
ક્યાં ગયો
એક જ ગોળી, એક જ ગોળીનો.
હાલી જો
સમીર? ક્યાં છે બંદો?
માથે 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 જો આવ્યો.
એ માથે વાળો જો કે નહીં ભૂરા?
માથે કોઈ છે જ નહીં, ઘરની માથે કોઈ નથી આઈ.
આ અહીંયા રહ્યો સમીર,
ઘરની માથે બંધો છે.
અલા પણ હું
અહીંયા હારે થા
તને કંઈક બીજે
સમીર, આવ્યો જ નહીં તું.
હા આવ્યો.
સમીર રિવાઈવ કરી દે ને.
તું મરી ગયો.
ઘડી
ઉભા કરતો.
ગયો હાલ એક જ હતો. ગદે ગદે રીવે ગદે ટોકન છે કે આપું?
હા હા છે છે છે.
એ મને સંડાસ લઈ ગઈ, પ્રેશર વધી ગયું ગાઈનમાં.
આલ્યુ લે પાણકો દો
ભાંગવા તો દે, હું શું ક્યારે
માઈ જો ડટી મારી ઘડી.
ડટ્ટી મારી તો સોજા મને કેન્સર થઈ જાય.
વાહ ડટી મારે કેન્સર થાય,
આ પ્રેશર જેટલું રોકો ને એટલું રિલીઝ કરવું પડે ભાઈ.
કોકને ગેસ થાય, બાઈજી થાય, આ તો કેન્સર થાય.
મને ડાયરેક્ટ કેન્સર થાય.
વાહ
હા હું નાની નાની બીમારી ન હોય યાર લઉં, હું મોટી બીમારી લઉં ફાટ દે, મને બહુ મજા આવે
કેન્સર મોટી બીમારી છે. હા બાદ હોય
ભાંગવાની. એ ઝોન કરો કેટલે લેવો ઉપર?
હેડ
વાત તો જો કરી હાવ ગેસ થઈ કાંઈ વાતમાં હાવ લબડેલની વાત હોય ને એ વાત.
નાખી દેવાની.
હાલો આપણે સાલારમાં છે ગુયા થવાની છે ભાઈ.
ઓય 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 બંધો એ મને ઠોકે. હાલે ગ્લુવલ કરો
તોડજે અહીંયા
સમય બંધો ક્યાં છે? મરશે?
મરે હું મારી નાખ્યું
એ ઢગલો બંધા છે ભાઈબંધ, બધા આમામી બાધે છે. ઉપર લઈ આવો જલ્દી કરી લેજાઓ.
કોક આવો અહીંયા.
સમીર તું અહીંયા ક્યાં છો?
તને ઓલો તો દઉં છું સપોર્ટ, તું ખાલી નીકળી જાય નહીં.
એ
આવું
મારતો રે, મારતો રે ગોળી ગોળી મને માર જલ્દી પૂરા. ઓલો કોક મારે છે, કેવું મારે છે?
અડે છે કોઈ સાઈડ માંથી મારે ભાઈ બન એમ
ક્યાં હું હો ગોળી વાળી ક્યાં મારે ભિખારીનો.
રાઉટના પેટ
એ ઓલો ગ્લોલ પડી ને શેકી ડેમેજ છે, શેકી ડેમેજ છે. ભૂરા ભૂરા ન્યા ડેમેજ છે ભૂરા.
આપણી વાહે બંદો, આપણી વાહે બંદો છે.
આ હો ગોળી વાળો છે કોણ?
હા, પાસે આવી ગયો કોક.
હા, હો ગળી વાળો છે.
એટલે આ કે
આ લોડા કીધું તું યાર, આ પાસે સમીર એટલે લોડા હારે રહેવાનું કીધું તું બધાને.
તો હું તો જીવતો છું,
છેલ્લો ઝોન હોય એટલી ભાન નથી આપણે હારે રહેવા બધાની. આ સિંગલ બંદો આવીને અમને બેન મારી વહી ગયો.
હજી હું જીવું છું મેરી
તો જીવતો છું.
જીવે છો છે અને હું જીવું છું. સમીર પાછળથી રિવાય કરી દે ને, ટોકન હોય તો ભાઈ બન કાંઈ એમ રિવાય કરી દે તો તાર ભાઈને કા મને
તો જવું છે. થાય છે, થાય છે.
સાઈડમાં બંધો છે લે.
કર્યો રિવાય.
હા, આવો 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 આવો.
હજે રિવાય થઈ જાવ આમ બે, આમ રિવાય નહીં થાવ.
તો હવે જવા દે.
ઓલા પણ શોપમાં રિવાય કરીએ જા, ટ્રાય તો કર.
ઓય ઓય મારે
ત્રણ વાગ્યા પણ છેલ્લા માર લેવું આમ બે જઈને.
1400 ટોકન નહીં મારી શકો બે થઈ. જમણી બાજુ બંધો છે એક્ઝેક્ટલી તમારી
તો આ કર.
બન્યા જ છે. પૂરા પૂરા હારે જા. હો હો ગોળે વેલે ગણ છે સમીર, શેષ ખુલ્લા એટલે મરી.
હા,
પૂરા હારે રે, ખાલી ખુલ્લામાં એમાં પૂરા. ત્યાં સિંગલ છે, ત્યાં બે છે, ડાબી બાજુ સિંગલ છે, ડાબી બાજુ સિંગલ છે સમીર.
અહીંયા બરોબર
હા, ડાબી બાજુ સિંગલ છે. એની ગ્લોલ ફોડ, લીલો ગ્રેનેડ નાખ, લીલો
નાખું.
બનાક નાખ, નાખ હજી નાખ લીલો. એની ગ્લોલ ફોડે રાખ એક્ઝેક્ટલી.
ઉભો રે,
આ ટાઈમ ગ્રેનેડ બનાવી નાખ અને પાછો લીલો નાખ એવું લાગે તો હજી હોય તો બરોબર છે.
આવ નથી.
જોજે એ છે, એ બે પાછળ એક છે ને અહીંયા એક છે. રશ કીધો સમીર ન્યા.
હમ
ભૂરા આગળ રશ કર.
એમ
ભૂરા ભૂરા સમીર
હાલ ભાઈ
ઓલો હો ગળી વાળો ભિખારી ક્યારનો મારે.
કવરમાં બીજા પરમાનન્ટ ડ્રોપ ચાર્જ કરી લે, સોથન કવર લે લે. ભૂરા અરે રે ભાઈ બન, તું ઉભો રે રશ કરમાં.
ક્યાં છે ઓ ઓળી
ભૂરા ભૂરા ઉભો રે, તું કવરમાં ઉભો રે મારો ભાઈ, ઝાડે ઉભો રે, હલતો નહીં.
ઓલા હો ગળી વાળો છેલ્લો, છેલ્લો છે, છેલ્લો, છેલ્લો છે.
મારા આમ છે તને હલતો નહીં ભૂરા. હા
તારા આમ સાઈડ નો આવે.
તું ખાલી જો, હું હેડશોટ મારું.
સમીર ઝોન આવી જાય.
કાંઈ વાંધો નહીં.
જા સમીર ડાબી બાજુ રશ કર. ભૂરા જમણી બાજુ રશ કર. સમીર હેડશોટ ની ગેંડ મારમાં. હુર્રા જો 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 દિમિત્રી
કહું છું ને યાર.
ભૂરા ખતમ કર.
Don't damage your power of the Samir boy.
અલે કેમ પણ,
ભાઈ જાને
ક્યાં હો
કેમ પણ
રમી ગયો ને,
હા
કઠિન
રમી ગયો ને. No kill. Ready
આમ
એક કિલ
ready.
ભાઈની હાથમાં જે ઉડપેકર હતી ને આના લોડો આવીને મને ભોસડીને દવર્યો. તું મારી પાસે ન આવ્યો હોત ને તો મારી પાસે વાળા બધાને મારી લે. તને રિવાય કરવામાં કરવામાં મારું બ્લડ ઓછું થઈ ગયું.
કંઈક બાના તો હારા બનાય.
તો આવ્યો હું કે મારી પાસે
મેં કીધું હારે થઈ જાવ, નહીં આવ,
એમ પણ પૂરા હેડશોટ
થઈ ગયો હારે.
નો હારે આવું જો તું બટા.
મારું કે નહીં
હવે હારે
એક નંબર
ભાઈ? એમ
નો આવું,
તો આમ તો ક્યાં તું હારે રે મારી?
એમ ભાઈ તમારો ગેમ પ્લેઇંગ કેમ
હવે હારે નો આવું.
આલે ખોટું લાગી ગયું. બા હું તો નહીં માય ગયું ખોટું લાગી
તો હું કરીશ? આ પાછો સલાર આવ્યો હોય.
કેમ પણ માર્યો કે નહીં હેડશોટ?
બધાએ કહે છે કે સલારા લડ જો મેપ છે, પર ગાઈઝ તમારે સ્ક્વોડને હારે રહેતા આવડવું પડે કે તમારી સ્ક્વોડ માનવી પડે. જો ભૂરો હમણાં કેવો ઊભો રહી ગયો તો કીધું એટલે
હા, મેં કેવો હેડશોટ માર્યો?
હે
એમ તમારામાં સહન શક્તિ હોવી પડે, કંટ્રોલ હોવો પડે પોતાના ઉપર.
આ તો કરી લેવું તરત સમજતા
એટલે જ ને
સંડાસમાં બેસી જાઉં.
નહીં.
ખાલી એટલું સમજી લો, આ છે ને દુનિયાનો મોટા મોટો સિદ્ધાંત ખાલી એક છે. કોઈ દિવસ બે પગ વચ્ચેનું સાધન છે ને એનાથી ન વિચારો, બે કાન વચ્ચે છે ને એનાથી વિચારો.
આમાં જો
તો જીવનમાં કોઈ દિવસ છે ને અસફળ નહીં બનો.
બરોબર છે.
આપણા બધા ગુજરાતી આગળ શું કામ છે? આ હાટું આગળ છે એ બધા. એ બધા ટાંટિયાના વચ્ચેથી નહીં, કાનની બે કાનની વચ્ચેથી વિચારે ભાઈ. તો તમે આ વાક્યનો ઉપયોગ તમારા જીવનમાં કરો.
હા હે,
શાંતિ ભાઈ લોડા.
બોલ બોલ.
બીજી જગ્યાએ ન કરતા.
તમારે શેખભાઈ જો એ પોપટનો ઉપયોગ કરે એટલે દાઈ જાય. હાલો ક્યાં જવું?
વાહ, ખેલવી તો સહી, તને શું લાગે છે?
જ્યાં વગર તેલે હાલે ના.
વગર તેલે હાલે ન્યા.
હવ
તો એક કામ કરો, વિખાઈ જાઓ બે બે જણા. હું ડાબી બાજુ જાઉં છું, જમણી બાજુ કોક જાજો.
નણવાઈ હું જવાનો.
વિખાઈ જાઓ, વિખાઈ જાઓ, અહીંયા કોઈ નથી એટલામાં. મસ્ત લૂંટ કરો. થોડી જ્ઞાનની વાતો કરવી આપણે.
હારી જ્ઞાનની.
જ્ઞાન, જ્ઞાનની નહીં સોજ્યા.
હા કે આ જ્ઞાન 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 બસ.
હા ભાઈ,
એ થોડીક
હાલો કા એક એક આ ઉડપે કર. રેડી? હવે
વુડ પેકર મારે.
અમારો જીભ થોડી ગલત ને એટલે થોડું
ડબલ વેક્ટર લઈ લો. બોલો એક ભાઈ
હા લઈ લે.
નહીં
હેલો કહેતા હો તો તમે કહો છો એટલે નથી લેતો,
હા ભાઈ ને
બાકી તો ન જ લેવી.
બાકી તો લેવાની હતી ભાઈ બન. હું બંદૂક લઈ ગયો પૂરા, બીજું મારથી લેવાય નહીં યાર, તને ખબર ને.
એ સારું છે, સરસ છે, અમુક ને બધું લેવાય
આ બધી લેવાની, બધી લેવાની હોય કે ને, અમે તો જીવનમાં બધું કરવા આવ્યો છીએ. જ્ઞાન મરાવો ને ભોસડી નો, અમારા વડીલ એવું કહેતા, કોઈ પણ વસ્તુ કરો લિમિટમાં કરો, પણ જીવનમાં છે ને ધરતી ઉપર આવ્યા છે ને તો બધી વસ્તુ ટ્રાય કરવી જરૂરી છે. તો એક કામ કરીને ગેણ મારે ને ભોસડી ને, પણ એમને ગેણ કેમ નથી મરાવતો?
પણ કઈ જ્ઞાન મારવાનું હોય પછી એ કઈ દેવાય એમ વાત છે.
બધી વસ્તુ ટ્રાય કરવી છે ને કે તારે, હે રોડ વચ્ચે અડધી ગેણ ખોલી નાખો કેમ નથી થઈ જતો એને કે?
હા બરોબર.
હે
તો આ પેલા બધા નાગો કરે પછી નો કરે. શું શું આમાં કાંઈ કહેવાય?
હું કેવું ભાઈ બન, હંગવા જાય ને કે સંડાસમાં રેડી, તારું તારું એને કે ગુ ખાય કેમ નથી જતો એને કે ભોસડીને.
હા
એક નવીન
ઓય તું બોલમાં આવો ભાઈ તું.
પણ એ આ નહીં, એ કે છે ભાઈ આ ધરતી ઉપર આવ્યા છે રેડી, તો બધી વસ્તુ ટ્રાય કરવી પડે.
હા
તો કઈ ટ્રાય લિમિટમાં એને કે
લિમિટ
પણ એમ
બધું નહીં શાકતો એને કે થોડુંક થોડુંક ખાજે
એક એક
હું થોડું થોડું એક ભાઈબંધ અલ્યા સ્કોર્પિયો
ગુ.
કોમ છે
આટલું આખું લીંડું ગળી ગયો તો તારે કેવું તો હોય મસ્તી નહીં કરતો ભાઈ.
સ્કોર્પિયો ને ક્યાં કરે ભાઈ બન? આઈફોન હતું, મેં નસું કાપતા જોયેલા છે માણસોને,
કિડની વેચ
ભાઈ તો નસુની વાત છે.
નસું કાપે કિડની વેચે ભાઈ બન, સમજ. એટલે તમારો બાળક તમારી પાસે આઈફોન હતું ભીખ માગે છે, તો તમારી પરવરિશ જ જાણ જેવી કરી તમે ભોસડીને.
હા બરોબર. આઈફોન નો માંગો પડે, નોકિયા લઈ દે.
વાત આઈફોનની નથી ભાઈ, વાત કોઈ પણ વસ્તુની નથી. પણ આઈફોન લઈને ફાયદો હું, એનો ઉપયોગ કરતા તો આવડતો નથી ભોસડી નામને, સમજાય?
જોવી રીલું જ છે.
સોવી શોધીને રીલું છે રેડી,
હા
કા ભોસડી નામને ખરાબ ખરાબ જોવું છે. હવે ખરાબ ખરાબમાં તું સમજી જા હું કહેવા માંગુ એ.
ખરાબ ખરાબ જોવું છે ને બરોબર નહીં ભાઈ.
તું વાપર. એ આ ભોસડીનું સાઈડમાં ક્યાં ઉતરાય છે?
7 એક્સ્ટ્રા એક્સ્ટ્રા.
ઓલી બાજુ કેમ ન જોણો? મારે ટોકન ટચ કરવાના હતા અહીંયા.
ઓહો
આપણને લાગ્યું આ સદી બદલાય ને પૂરા, તે કળિયુગ આવશે ને તે કંઈક સારું સારું જોવું, પણ નહોત ખબર કે આવું જોવું.
કળિયુગ આવશે.
અગર છે ને આ ગયા યુગમાં જ મરી જતું. મારી આંખો આ જોઈએ ને એટલે જ ને એ યુગમાં તું મરી જાત ભાઈ બંધ, ત્રેતા યુગમાં જ તે.
રેતા મરી જવું
મને ખબર હોત ને કે કળયુગમાં માણસ એટલો બધો નાગો થઈ જાય, આપણને લાગ્યું મનુષ્ય બહુ ઊંચો જાય, પાછો દીના નાગા થાય ભોસડીના,
હારો થઈ જાય.
મનુષ્ય તો બડા મહાન.
મનુષ્ય ઊંચો તો ગયો પણ આ ઉપરનું નહીં હેઠળનું ઊંચું હોય.
હેઠ ઊંચો નથી જતો ભાઈ બંધ. હવે ટાઈમિંગ નથી આવતી, ટાઈમિંગ હાટું ટીકડીઓ ખાવી પડે.
બોલ શું કરે?
ટાઈમ
50 MG, 25 MG, 20 20 MG ની ટીકડીઓ લેવી પડે ભોસડી નામને.
બંડા રોકમાં
અમને બોલે દેજો ભાઈ.
એટલે કહેજો અમને, બોલા દેજો, અમારા માણસો બધા હાથ હાથ રાઉન્ડ લઈ ગયા સુધી ને થાકતા નથી. તમારથી તમારું હસવાતું ન હોય ને તો મહેરબાની કરીને એને બહાર જવા પર મજબૂર ન કરતા.
ઉકારા કરે તો જ
Please contact my squad members અને ફ્રી સુવિધા, ફ્રી સેવા ભાઈબંધ.
હા, ઉકારા કરે ને તો જ
આ તો તમારો પરિવાર હસવાય લે ને એટલે કહું છું કે આવી સેવા અમે કોઈની કરતા નથી ભાઈ. સમજાય? સમય છે કે લાલ એવું
ભાગો. એ
તારી માને શોધે. એ છેકી છેકી રીવા કરવા તારો બાપ માથે ક્યાં સડે સોદા મનના. એક નો કર્યો છે, પેલા એક નો કર્યો ખતમ તો લે. નો કર્યો સમીર હમે લે.
લે. વાહ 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 વાહ.
સમીર નોક છે.
હા
ઓય
વેક્ટર વાળો,
ગયો, હજે ગયો.
લાલ ઓય ભાઈ બંદા
વેક્ટર વાળો આવ્યો, વેક્ટર વાળો આવ્યો અહીંયા.
એ ગોળીનો ગયો.
રિવાય કરો કોક, રિવાય તો કરો.
હું તો મારતો હતો.
તાર ભાઈ આવ્યો જ નહીં, બોલ રિવાય કરો. કેટલી ઘડી હતો ને તો રિવાય કરવાનો આવ્યો બોલ.
એને કાકા એને કાકા.
સમીર હવે તું તો રિવાય કરવા જા કે તારે જે લૂંટી લેવું છે.
જાઓ ક્યાં છે આવો શોપ ક્યાં?
ઓય લાલ આવે આ.
માથેથી મારે છે સમીર લગભગ.
પેલા માર લઈ ઉભરે બંધન.
રિવાય કે લોડા આમ શોપ ગોતીને. પૂરા ક્યાં છો તું?
શોપ ગોતી લે.
પૂરા રિવાય કરવા જા શોપ ગોતીને.
જા પૂરા.
હાલ હું તો જાઉં.
આ ભાઈને મેં હેઠે રિવાય કરવા આવવાનું કીધું ને તે આવ્યો જ નહીં.
ઓય તમને બધા લાલ આવો ધ્યાન રાખજો.
હું ખબર કઠવા આવી જાય સોધીના બોલતા બંધ થઈ જાય ભોસડીના. તો હું સોધીનો રેન્ક રમવા આવું છું, સોધીના વ્યાજ નથી તો
બંદા તો હે બીજી બાજુ.
પાછા હોપારી ખાવાના છો દીકરા થાય સોધીના.
ઓય સમી તારી પાસે બધા આવે છે ઓલી જીપ લાઈન લઈ.
જોજો. અરે સમીર તું તારું ગેમ પ્લે જોઈને મારા રૂવાડા ફાટી ગયા. સમીર તું ભોસડીના બોટ છો સોધીના. પેલા કોક બંધન ખતમ કરે લોડા. મેડી માલ્યા તારા બાપ પેલા કોક તો બંધન ખતમ કરે ને આડી ખલું નાખીને રિવાય કરવા દે બોલ. પૂરા ખતમ રિવાય કરવા જાને પૂરા.
છેલ્લો વૈધો શાંતિ.
રિવાય કરવા જાઉં છું પણ આ બંધો છે.
હા મરી ગયો. છેલ્લો વૈધો હવે.
શરમ વગરનો છે આ નપાવટ છે સોદીનો. મેં હમણાં કીધું તું ખુલ્લા પડે ની બંધન ખતમ લઈ જાય પેલા તું રિવાય કરવા દે સામે વાળા. એટલે કિલ લઈએ કે નહીં એટલે સોદીના બે ભાઈઓ બહુ કાંટ છે.
હાલવા મહિને ક્યાં આવ્યો હતો?
ઓય આ નેટ વહી ગયું,
ભૂરે મરી ગયો.
મારા થતા બધા કિલ
એ બેન ખબર નથી આપણે બે મરી ગયા છે, એ બે લૂંટે છે.
નેટ વહી ગયું.
બધી ખબર છે.
આમ જો કાંઈ નહીં થતું.
ક્યાં શોપ?
પ્લસ 999 સ્પીક આવી.
શોપ
માં ઠોકી યાર.
જગતની અંદર કઈ આવા તમને છે ને ઘણા જોવા મળશે. જો બે તો અમારે સામું છે રેડી. બે ભાઈઓ જયારે બે પોતાના હગા થાય ને એટલે કોઈના હગા ન થાય, સમજાય?
હાલ
આ તમે સમજી લો. હમણાં કાયદેસરનું રિવાય થાય એમ હતો તો એ જે કઈ રિવાય કર્યો.
નો
ભાઈ બહેનજી તમારે એટલી છે ને કે તમારા ભાઈ બહેનને બે શબ્દ હાસા કહો રેડી, ભલે ને ખોટું લાગ્યું, ભલે તમને બોલાવતો નથી, પણ દુશ્મન આવી ગયા ને સામું તો પછી ભૂલી જવાનું, સમજાય? ખરેખર દુશ્મન આવી ગયા ને ભાઈબંધ, પછી ભાઈબંધી થી ઉપર કાંઈ ન હોય.
એક મેં કીધું ભાઈબંધને ભૂલી જાવ.
ભાઈબંધને થોડું ભૂલવાનું હોય યાર. તને ભૂરા છે સુધીના ભાન નથી લાગતી.
મને તો ભાઈ વાક્ય પ્રયોગ એવો લાગ્યો, ભાઈબંધને ભૂલી જાવ.
મોટી વસ્તુ નાની વસ્તુમાં સમજણ હોય પડે યાર.
આ મારી પાસે બંધો ઉતરો, માથે ઉતરો એક્ઝેક્ટલી.
બોલો ડાયલોગ ને જાન જીગર જાન ગયો બધું છે. બોલ ઉજાવતી છે માલે છે નહીં. ઓય લાલ આવે છે. એ ઓલા માથે બંધો છે એટલે તું એને માથે થોડું
સકડી માથે છે ભૂરા આવજે.
એની પાસે.
ભૂરા બજુરા બજુરા ભૂરો લોડા વયો જવાનો.
અરે જો એની મને તો એના ક્યાં ગેમમાં સાંજ રહેશે મારવાનું.
અરે એક નંબર ભૂરા, લૂંટી લે શોધીને, લૂંટી લે, લૂંટી લે ને, હોશ મારીને લૂંટી લે ને. બહુ કઠવાઈ જાય શોધીને ને બે શબ્દ હાસા કેવી જાય
પિસ્તોલ લઈને
આવી કટવા
તો બોલતો કેમ નથી કઈ?
બંધો.
તો તું કરે છો એવું તો હું મારે બોલિંગ તને ઉભો રહે, શાંતિ રાખ.
પણ હું કર્યું પણ તારી અરે લોડા તારી શોધીને તારી ગેંડમાં આંગળી ભરાવી મેં.
હવે હું બોલી ભાઈ, આવું જવું બોલતો નહીં.
બોલો એ ભૂરા ભૂરા.
તને એકવાર રિવાઈવ કર્યો બરોબર છે, પછી અમે ફાઇટ કરવી છે તો પેલા બંદાને મારો, તને રિવાઈવ કરવો.
હા હા
હા ભાઈ એમ.
એમ નહીં, હું નોક પડ્યો તો ભાઈ બન રેડી.
હવે હું બોલીશ ભાઈ,
ભૂરા એ લાલ હવે, લાલ હવે ભૂરા, હું નોક પડ્યો તો રેડી.
હવે ઓય મારે મારે ઓ. હા ભાઈ બોલ બોલ બોલ. હા
એનો ભાઈ ફાઇટ લેતો તો
ઈ ખાતિર હું નોક પડ્યો હોત ને તો ઓલો
હા એમ.
હા
ગામના એવું મારી હારે વર્તન કરે. પેલો બંદો મરશે ભાઈ, હવે તો પેલો બંદો જ મરશે, તારે થાય કરી લે ભાઈ.
ઓ
મોઢામાં આંગળા નાખીને બોલાવરાવે છે એમ પણ.
હા એવું હાલે ઓન the fire ઓ ભાઈ.
ભૂરા. આમાં એવું છે ભાઈ બન, હું છે ને યાર મસ્તી કરતો, હું સિરિયસ ન હોઉં કોઈ દે ભાઈ બન, સમજે?
ભાઈ શાંતિ રાખને હવે.
બે શબ્દ હાસા કીધા ને ત્યાં લાલ લાલ થઈ ગઈ. કેવી કઠી જોયું?
એક તો પીળી હોય છે.
લાલ નહીં, અમે સત્ય કીધી ભાઈ.
સાંભળજો એનું સત્ય, સાંભળજો તમે, કઠણિયું સત્ય છે એનું.
હા
ઓય લાલ આવે કોના સમી?
હા, તમે બોલો તો મસ્તી વાળું સત્ય કા.
ના ના
કેવી કઠવાઈ જોયું ભૂરા?
લે
લાનસન કેવું લાગે ભાઈબંધ?
એક નંબર.
આમ જ થાય ભાઈબંધ. ક્યાં છે સમી લોકેશન તો કહી દે લોડા.
હા હેઠ પથરામાં છે.
આ
કયા પથ્થરની?
લટી કર્યું.
મારે આગળ કોણ
તું સો ક્યાં સમીર?
પાછા બીજો આવી ગયો,
હું ભાગુ ભાઈ તો તમારે રહેવું જ રહ્યો.
હજી ગયો,
ભાગ્યો બોલો, હું રહેવું જ રહ્યો.
એકનો નોક કર્યો છે.
ફાઇટ જ નથી.
બોલો નું ભાગ્યો ભાઈ.
નીકળ ફાટણીયા, કાંઈ કામ નહીં તમ તારું, હું એકલો સાંભળ લે, મારથી થાય તો ભલે મરી જાઓ.
ભાઈ આપણે મરી જાઓ. હા ભાઈ
મારી હું છે? મારી નો નહીં ભલા બે
ભૂરા હેઠે બંધા છે, ભૂરા હેઠે વાળો લાભ લઈ લે યાર, કેતો તો ભૂરા.
હું મરી ગયો તો હું ત્યારમાં મારું
એને ભાઈબંધ એટલી ખબર નથી પડતી કે ઝોનમાં આપણે શાળા ન કરાય બંદાનો. એ પેલા ઝોનમાં શાળા કર્યા અને અત્યારે ભાગી ગયો. અને પછી અત્યારે મારી સામે હારી ન થાય છે કે હું આમ ને તેમ ને એમ, સમજે છે?
સમીર વર્ષે
હવે કે લે, હવે આમાં તું કે મને પછી બે ભાઈને હમણાં કહીને તો બળવા આવી જાય, સમજાય? કાલે વાર ઘર ભેગીના ઓટલા ભેગીના થઈ જાય અને ઓટલે જાહે તે થોડોક સમય રહેતું જાય ઓટલા જોજે. આ માણસોને છે ને હાસા માણસની મહેફિલમાં નથી રહેવું. આ બધાને એના વાહ વાહ કરે ને એનો લઈ લેવો છે આ બધાને.
ખબર છે, ખબર છે, ખબર છે.
અને મારે એ જ જોતું છે, તમે લઈ જ લો એ બધાનો.
ખોટા પગ ગયા કા
ભોસડી ના
ખોટા ગયા લાગ્યા.
જેના ગળા લાગે ને એના લઈ જ લેજો, શોધી ના. તમારું કાંઈ કામ જ નહીં શોધી ના અહીંયા કોઈ લોડાનું. હું કેવું ભૂરા, હા તો પાડ.
હા ના હા ના
ક્યાં નહીં
આના આના
એક બધું ન બોલાય ભાઈ. કાંઈ કોઈની જરૂર પડે તને થોડી ખબર છે.
ડેમેજ છે
નહીં,
કોઈ છે જ નહીં. સમીલાલ એટલે મને એ
અહીંયા બંધો છે.
લોડા કે
ઓય ઓય તારે ગ્લોબલ પડે જતા.
ભાગી ગયો. આ ભોસડી મારીને એ દબરાઈ દીધા. બોલ, આ સોદેલનો નડતર છે એક સાઈડનું.
તને ખબર હતી બંદો અહીંયા છે?
તે તને શું લાગતું તું ત્યાં બીજો રસ્તો હતો ક્યાં જવાનો? બંદો અહીંયા છે ગયો,
ઓય સામે ઓલે એક પાછળથી ને કોક તમને મારે છે અને આગળથી મારે છે.
બોલાય આપણે કે બંદો અહીંયા છે. અહીંયા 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 બે છે અલગ અલગ.
બે સ્કોર ભેગી થઈ ગઈ છે. અહીં લાલ થઈ ગઈ છે ભાઈ. ઉપર ઉપર પાછળ વાળો પેલા લઈ. હા લેવાય લઈ લીધા.
અહીંયા લઈ લીધા સોદીને ગાડી.
ગાડી વાળા કીધું હાલો જો જો
અરે કોરે ભૂરા કિલ સોરી સોદી, કિલ સોરી ભૂરા, તું લોડા આવો નીકળ્યો.
નહીં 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 ભાઈ, મેં તને બસાવ્યું.
આ લોડા દાદા મને બતાવવાની જરૂરત જ નથી, મને ક્યાં કોઈ ગોળી જ મારતું તું.
અહીં લઈ લેતો. આ તો ઓલો પ્લસ
ડાબી બાજુ તો ડાબી બાજુ મોકન સાઈન
આલે આલે લે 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 પ્લસ તને લે આલે પ્લસ કરવાનો થાય. જીવાય માં તો થોઈ. ઓય મને કહો બહુ મજા આવે છે.
ભૂરા ઢગલો બંધા અહીંયા
બ બ થઈ ગઈ. ઓય બ બહુ માઈ માઈ લ્યા ઓવરડોઝ થઈ જાય છે.
બંદો ઉતરો,
મારી લેજો એને, મારી લેજો.
માથે ઉતરો, હજે ઉતરો.
હાલો જો
કવર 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 નો થાય. જે ઝોનમાં બાંધે છે, ઝોનમાં કરવાની ભાન નથી.
આપણે છે મરી ગયો તો તે
તે હું ઝોનમાં જતો હતો,
સમીર રિવાજ થઈ જાય માથે શું
આ ઝોન ન્યા જ છે તમારી પાસે જ તે, હું ના જવું.
બાય.
લૂંટ છે ક્યાંય?
હા
લૂંટાઈ પડી છે, ઘણા પડ્યા.
14 બંદા હલાવે છે ત્યાં, નહીં ભેગું થાય મારે આવવાનું.
આપણે કિલો બૂસ મારવાનો પછી ક્યાં કઈ વાત રહી.
એમ તો હો વળી વળી એક્શન હોજે.
મારી પાસે લાલ આવે છે તો,
ના ના
એ ઓલા દલડામાં છે ને કોક દલડું કરે. ચાલો તો બે બતાવીને બંદા છે આમ તો.
મારી પાસે લાલ આવે કે એ ભૂરા ન્યા સામા મરવાનો હતો ભૂરા.
જો બહાર નીકળ્યો, બહાર નીકળ્યો.
આ આગેથી મારું પિતૃ પિતૃ કતો મારી ને બે ત્રણ એને શું કર્યું?
હવે આપણે બુજા જ છે. એ લાલા ઓલા ભાઈ પાસે છે કે ભાઈ આપણે વિખાઈ ગયેલા કેમ છે ભાઈ બન?
હાલ એક નોક છે, એક નોક છે.
હું એક નોક છે પાછળ બંદા જોઈએ.
ક્યાં પાછળ? ન્યા પણ તો કોણ રહેવાનું?
આપણે વિખાઈ ગયેલા નથી યાર, જોતો તું
ન્યા પાછળ અહીંયા હામાં બંધ હતા.
પણ ઝોનમાં શું તું અહીંયા છેલ્લા ઝોને હારે રેવા એટલે ન ખબર પડે. ડાબી બાજુ ટર્ન માર્યો સમી, ડાબી બાજુ ટર્ન માર્યો, જો બે જણા ટર્ન માર્યો.
કોણ મારે?
હાલી જો એક ડાઉન
ન્યાથી જવાનું, ન્યા તૈયાર ઉભું રહેવાનું.
એક ડાઉન એક ડાઉન એને પ્લસ કરે તો ભડવો.
કરવા દે ગ્રેનેડ ને. જમણી બાજુ બંધ આવ્યા. સેન્ડવિચ થાય પેલા ઘરમાં આવી આવો, અહીંયા આવી આવો. સેન્ડવિચ થાય પેલા અહીંયા આવી આવો.
આઈડી આઈડી ઓલા આઈડી
હાલે સમીરભાઈ બાઈની બાજુ કોઈ બંદા છે?
પાછ આઈડી 79 ની
હા પાછળની બાજુ બંદો.
આ ખુલ્લામાં કેમ રહેશે?
કાં ખુલ્લામાં શું?
હા હા
ભૂરા અંદર વી, ભૂરા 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 અંદર વી. આગીન ગન મને દે દે ભૂરા, અહીંયા વી તો ભૂરા અહીંયા વી અંદર, આગીન ગન મને દે દે.
હાલે
લે તો મેક મેક ફટાફટ.
હાલે બધા કાઢે.
એ અરે માં કાઢજે બધું. Thank you.
ઓલા જે આગળ છે.
હવે કાંઈ
પૂરા ડાબી બાજુ વાળા ધ્યાન દે લે.
હા એનો તો
તમે ધ્યાન રાખજો, એને આગળ નહીં થવા દેવાનું.
હા
બે કાયરે વાર કરી બધા અંદર અંદર બાંધે છે.
જોરીએ ખુલ્લામાં આવ્યો.
આવો દે, આવો દે, આવો દે.
હવે રડી જાઉં. જો આવ્યો.
રોપમાં ગયો, એક ગયો, ગયો.
ક્યાં ઝોનમાં જાય કે? બીજો ગયો.
ફોડ છે, ફોડ છે, ગ્લોલ ફોડ.
ગ્લુ ફોડી રે, ખતમ કરી લે.
હા,
રીવા થતો બોલી. હવે ઓલી દિવાલની પાછળ છે સમીર, જો આવ્યો.
સિંગલ છે ને પૂરા.
ત્રણ છે.
એક બંદો ખાલી
ના, પાછળ બે છે અને આગળ એક છે.
પાછળ એક જ છે, એકને તો ટપકાઈ નાખ્યો. જો
કાંઈ વાંધો નહીં. તો આપણે ત્રણ છે બી અને બે
હા,
પાણકા પાછળ
ત્યાં કેટલા છે?
પાંચ.
પાંચ છે ને, તો છ છે ને જે છે.
એક પાણકા ઉપર બેઠો છે, જો આમાં આવું બેઠો
એ અહીંયા એવો માર.
સમીર તું ત્યાં ધ્યાન દેજો, અહીંયા પાન કાવડા ધ્યાન દઈને બેઠો છું.
ઓલા ભાઈ હોલ
અર લોન્ચર છે કોણ પાસે?
નહીં. હાલે
ઓય ઓય ઓય,
જો
ક્યાં ભાઈ બહાર ક્યાં ભાગે છે?
નેટ નાખ દે
પાછળ વાળાને કવર કરજે સમીર, મારી પાસે નો કરી જાય કોઈ.
બોમ આવ્યો બોમ.
મારતો રહેજે, મારતો રહેજે, માર.
એટલે આ ક્યાં ખુલ્લામાં જાઉં?
સમીર, હો ગોળી વળી છે ને
મારે સંડાસનું પ્રેશર આવે ફૂલ શોધીનું. સમીર બીજો આવી ગયો છે ન્યા.
હાલ આય આય કાઢ નાખ પ્રેશર, આય કાઢ નાખ
કાંઈ વાંધો નહીં.
સમીર, રશ કરી દેવું લાગે તો આમને નહીં મરે તો. ટાઈમ બોમ્બ છે, શું છે
સમીર એકલા નો જાતો મારો ભાઈ.
હા,
સમીર?
સિંગલ બંદો અહીંથી લાભ લેવા કરે, સિંગલ બંદો.
નહીં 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 થાય કાંઈ.
સમીર આવે, સિંગલ બંદો અહીંથી લાભ લેવા કરે છે.
નોન રડી બોલ.
પૂરા શોર્ટમાં ને
હાલ ખાલી ગ્લાસ કરી દે નીચે.
સમીર એ ભાગી જા, ભાગી જા, ભાગી જા.
આ જમણી બાજુ વાળો ફૂલ લાભ લેવો ભોસડીનો પણ.
ક્યાં છે ઉભો એનું કે
આ ટપકાઈ દીધો તમે બેન આમાં કરે.
એક જ ગોળી, એક જ ગોળી. હું ત્યાં જાઉં છું.
હાલો જાયમો ફૂલ જાયમો. એ એક જ છે.
એની પારે છે, બહાર પારે છે.
ગયો,
હાલો કમ્પ્લીટ.
આ જો ને હવે
એક જ બાકી.
એક
આ ભૂરો પાછો વાંકો વળી ગયો. હું
એને વન ટેપ મારે આગળ પાસે ક્યાં ગયો
એ હું બોલ્યામાં વહી આવ્યો ભાઈ, મને દુઃખ લાગી ગયું. તે કીધું
ક્યાં છે સમીર?
કોને ખબર? જો રે, આમ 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 આમ.
ઝોન કવર કરી ગયો છે.
હા, જો ટીકી રહ્યું અહીંયા માથે. કવર મારે છે, કવર મારે છે.
કવરમાં શું તું રશ કરે પર એટલે ભાગીએ કું.
બરોબર
રે ભૂરા, રે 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 ભૂરા, રે રે રેવા દે, કહી દીધું. સમીર મને જ મારે છે યાર.
ગયો.
જો ક્યાં ગયો અત્યારે દેખાણો બોલ ભોસડીનો સોનિયા તો માણી શોધીની.
હા, વન ટેપ સોનિયા સોનિયા તો કેમ પણ વન ટેપ મારું?
ગાય મહા મહેનતે ભૂયા થઈ છે
એની સ્ટ્રાઇક નવ પાછા કી જોઈ લે.
કે આ છે ને અમારે જેકીબેન કઠવાવી છે ને એટલે એનો જીબડો ગાઈડમાં કરી છે. અંદર કઠણીયો માણસ છે.
બોલો એના ઓ એની ગેમ પ્લેનિંગ પણ આમ જો.
થાય થાય એવું ગાય. અમારા ઘણાને એવી કઠવા આવી ગયેલી છે. એટલે જ ને બોટિયા કોને કહેવાય ભાઈબંધ, વયા જાય ભાઈબંધ, કઠી જાય ને એટલે કાંઈ વાંધો નહીં, થાય એવું. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. છોકરીઓની રિક્વેસ્ટ આવવા માંડી છે. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બને રહો ચેનલની અંદર ઢીલા.